વિડીયો બધા સુધી પહોંચ્યા અને સફળ રહ્યા, તો અહીં તમારા પપ્પાનું કેવું રિએક્શન હતું?
હું તમને એક હમણાંનો જ એક કિસ્સો કહું છું. મારા પપ્પા રાજુ શ્રીવાસ્તવ જ્યારે ઓફ થઈ ગયા તો એમના બેસણામાં ગયા હતા. તો મારી ફર્સ્ટ મેં મારા પૈસાની એક સ્કૂટી લીધી છે, તો એ હજી સુધી એમણે રાખી છે એમના ચલાવવા માટે. તો એ લઈને એ સ્ટેશન ગયા અને સ્ટેશન એમને ગમે ત્યાં પાર્ક કરી દીધી. સવારે પાછા આવ્યા તો સ્કૂટી નથી, તો એમને લાગ્યું કે ચોરી થઈ ગઈ છે. એટલે બહુ જ એમણે ચાર વાગ્યા સુધી તો શોધ્યું, બે વાગ્યાના આવી ગયા હતા, ચાર વાગ્યા સુધી શોધ્યું, નહીં મળી તો ઘરે આવી ગયા. પછી સવારે ઉઠીને પાછા શોધવા ગયા તો એમને ખબર પડી કે ટો કરીને લઈ ગયા છે. તો ત્યાં ગયા ઓફિસર પાસે, પપ્પાએ એમની ઓળખાણ આપી કે હું આ છું, આ છું, કે હા બરાબર છે સર, આમ તેમ. પછી એમણે પછી કોઈએ કીધું કે આ તો પરાગ કંસારા છે, પેલા મંગુબેનના પપ્પા. અચ્છા અચ્છા અચ્છા, તો કે વાંધો નહીં લઈ જાઓ. તો કે હા કેટલા પૈસા થયા? પપ્પાએ કહ્યું કે પૈસા નથી જોઈતા અમારે, તમે પહેલાં મંગુબેન સાથે વાત કરાવો પછી તમને ગાડી મળશે, બાકી ગાડી નહીં મળે. અરે પપ્પાએ એવું કીધું એ સૂતી હશે, સવારનો ટાઈમ છે, હું તમને પૈસા આપી દઉં છું ને જે બી થતા હોય તમારા. કે ના, પહેલાં વાત કરાવો. પછી હું સૂતી હતી, મને ફોન કર્યો, મેં ઓફિસર સાથે વાત કરી, એમણે બહુ જ પ્યારથી ને બહુ જ ઇજ્જત સાથે મારી સાથે બહુ બધી વાતો કરી કે તમારી સાથે વાત થઈ એટલે જ આપીએ છીએ ભાઈને કે. અને પછી મારા પપ્પા ઘરે આવ્યા, મારા મમ્મીને આખો કિસ્સો કીધો અને બહુ જ પ્રાઉડલી કહેતા હતા. તો મારા મમ્મી કે કેટલા ખુશ થઈ થઈને કહેતા હતા ને કે આજે હું મારી છોકરીના નામથી જાણવામાં આવું છું તો મને એટલી ખુશી ને એટલું પ્રાઉડ થાય છે. તો એમને તો બહુ જ પ્રાઉડ હતું. એ તો દરેક શોમાં, એમના દરેક શોમાં જાય ને એટલે એવી રીતે જ પોતાને ઇન્ટ્રોડ્યુસ કરે કે હું પરાગ કંસારા, મંગુનો ફાધર.
ફાઇનલી મારે એ પૂછવું છે કે તમે અભિનય કરો છો જે લોકોને ખૂબ ગમે છે, તો એમાં કોઈ એવી ટેકનિક કે એવી કોઈ રીત હોય કે જે તમારા પપ્પાએ તમને શીખવી હોય, એવું તમને અત્યારે યાદ આવે, મેમરીમાં આવે તો?
મારા પપ્પા એક જ વસ્તુ કહેતા કે તારે પહેલાં કેરેક્ટર સમજી લેવું કે આ શું છે અને એ કેરેક્ટરની રીતે તું કરીશ ને, એક્ટિંગ નહીં કરવાની, તું નેચરલ એ કેરેક્ટર તું સમજી લઈશ ને તો તારી જાતે જ તારું એક્ટ આવશે. તો એ એમણે મને એ જ વસ્તુ શીખવાડી કે નેચરલ કરીશ તો એ નેચરલ લાગશે અને એક્ટિંગ કરીશ તો એક્ટિંગ દેખાશે. તો આપણે મૂવીઝમાં એક્ટિંગ નહીં કરવાની. મારા પપ્પા એવું કહેતા કે મૂવીઝમાં રિયાલિટી કરવાની અને રિયલ લાઈફમાં એક્ટિંગ કરવાની, તો જ જીવન જીવાશે. તો તમે બંને વસ્તુ બેલેન્સ કરી શકશો. તમે રિયલ લાઈફમાં જો તમે એક્ટિંગ કરશો ને તો લોકોને બહુ ગમશે કે હા બહુ સારી છે, આ છે. તમે રિયલ રહેશો તો તમને કોઈ પસંદ નહીં કરે, કેમ કે તમારો ગુસ્સો, ચીડચીડો, આ વસ્તુ, આ બધી વસ્તુ તમારી રહેશે એટલે લોકોને ગમશે જ નહીં. પણ તમે એક્ટિંગ કરશો ને કે હા કેમ છો, મજામાં છો, કેમ કે બે બે સેકન્ડની વસ્તુ હોય છે, પાંચ દસ મિનિટ માટે કોઈ મળવા આવ્યું છે, ઘરના લોકો છે, એમની સાથે સારી રીતે વાત કરો તો તમારી લાઈફ નીકળી જશે. સેમ વસ્તુ મૂવીઝમાં અને એક્ટિંગમાં છે કે તમે નેચરલ વસ્તુ કરશો ને તો લોકો સુધી પહોંચશે. તો આ બે વસ્તુનો ડિફરન્સ મારા ડેડીએ મને શીખવાડ્યો છે.